હાલો મિત્રો, તમે જોઈ શકો છો આજે કે સાંજનું ક્રિકેટ ચાલુ થઈ ગયું છે અને આજે જયુભાઈએ જો આમ દડો ખોઈ નાખ્યો છે. આવો શોટ જયુભાઈ સિવાય કોઈ મારી ન હગે ભાઈ.
कैसा लगा मेरा मजाक?
આટલામાં સમજો, અહીંથી આમ માર્યો છે. જયુભાઈના બેટે દડો આવે એટલે સમજી લેવાનું કે દડાનું પૂરું. ઠેઠ ઓલા ઝૂંપડા હવે ઠેકાડી દીધા છે. ચારનું ઝૂમ કર્યું હોય ત્યારે આ બધા આટલા આટલા દેખાય છે.
चुप हो जाओ, चुप हो जाओ।
ચલો, બોલ કો ઢૂંઢો. હવે લાગતું નથી દડો મળે એમ. બીજા દડેથી ચાલુ કરી નાખી અને જયુભાઈને આઉટ કરવા તો હવે મારે બોલિંગ નાખવા જવું જોઈએ. આદિ આવે છે, આદિને કે હાલ હવે તું કોમેન્ટ્રી કર ને વિડીયો ઉતાર હવે તું હાલ. બધા પ્લેયરે પાછા ફિલ્ડિંગમાં આવી ગયા.
અને આ જો, અને પહેલી ઓવરનો બીજો દડો નાખવા આવી રહ્યા છે સાગરભાઈ. અને અહીંયા વાઈડ આવી ગયો છે.
गजब बेइज्जती है।
વાઈડ હતો, સ્ક્રીનમાં લાગી ગયો છે. વરસાદ આવી રહ્યો છે, પણ હજી એવો નથી આવી રહ્યો.
Ela chega e desencana com passo bem solto, passo bem solto.
જો, હવે બોલિંગ કરી રહ્યા છે અને
Quick De semana.
succession.